ગુજરાતના દરેક જિલ્લા અને દરેક પ્રદેશની ફટાફટ સૌથી મોટી ખબર એકદમ પાંચ મિનિટમાં. અને અમારો અવાજ ક્યાં સુધી પહોંચે છે, કમેન્ટમાં જરૂરથી જણાવજો. ગુજરાત સહિત ઉત્તર ભારતના અનેક રાજ્યોમાં શીતલ લહેર યથાવત છે. વહેલી સવારે ઘન ધુમ્મસના કારણે માર્ગ અને રેલ વ્યવહાર પ્રભાવિત થયો. હવામાન વિભાગે આગામી બે દિવસ ઠંડી વધવાની શક્યતા વ્યક્ત કરી છે. ઉત્તર પ્રદેશમાં ઘન ધુમ્મસના કારણે દ્રશ્યતા બહુ ઘટી ગઈ હતી. રસ્તાઓ પર આગળનું કંઈ દેખાતું ન હોવાથી અનેક વાહનો એકબીજા સાથે અથડાયા અને ભયાનક અકસ્માતો સર્જાયા. ધુમ્મસના કારણે ટ્રાફિક વ્યવસ્થા ખોરવાઈ ગઈ અને અનેક લોકોને ઈજાઓ પહોંચી. સંસદનું બજેટ સત્ર શરૂ થવા જઈ રહ્યું છે. નાણામંત્રી આર્થિક સર્વે રજૂ કરશે. મધ્યમ વર્ગને ટેક્સ રાહત અને ખેડૂતો માટે નવી યોજનાઓની જાહેરાત થવાની આશા છે. વીજળીનો તાર તૂટીને એક ભેંસ પર પડી ગયો. કરંટ લાગતા જ ભેંસનું સ્થળ પર જ મોત થયું. અચાનક બનેલી આ ઘટનાથી વિસ્તારમાં ભય ફેલાયો અને સ્થાનિક લોકોએ વીજ વિભાગ સામે બેદરકારીના આક્ષેપ કર્યા. આંતરરાષ્ટ્રીય બજારમાં કાચા તેલના ભાવમાં અસ્થિરતા છતાં દેશમાં પેટ્રોલ ડીઝલના ભાવ સ્થિર છે. સરકાર ભાવ નિયંત્રણ માટે સતત નજર રાખી રહી હોવાનું જણાવ્યું છે. ભરૂચની એક શાળામાં ચોંકાવનારી ઘટના સામે આવી છે. અહીં એક શિક્ષક દ્વારા વિદ્યાર્થીઓને ભણાવવાના બદલે મજૂરી કરાવવામાં આવતી હતી. બાળકો પાસેથી કડિયાકામ કરાવાતું હોવાનું બહાર આવતા શિક્ષણ વિભાગમાં ભારે હલચલ મચી ગઈ છે. કેન્દ્ર સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા નવી યોજના જાહેર કરવામાં આવી. આ યોજનાથી ખેડૂતોની આવક વધશે અને જમીનની ઉર્વરતા જળવાશે એવો સરકારનો દાવો છે. પશ્ચિમ બંગાળમાં એક મોટો અકસ્માત સર્જાયો છે. બિહાર તરફ જઈ રહેલો ડમ્પર ગુજરાતથી પસાર થતી વખતે અચાનક એક પુલ તૂટી પડ્યો. ઘટનાના કારણે ટ્રાફિક ઠપ્પ થયો અને પ્રશાસન દ્વારા બચાવ કામગીરી તાત્કાલિક શરૂ કરવામાં આવી. સોના ચાંદીના ભાવમાં ભારે ઉતાર ચઢાવ જોવા મળ્યો. સોનાનો ભાવ ઘટતા રોકાણકારોમાં રસ વધ્યો છે, જ્યારે ચાંદીના ભાવમાં પણ નોંધપાત્ર ઘટાડો નોંધાયો. બેંગલુરુમાં એક પોલીસ ઇન્સ્પેક્ટરને લાંચ લેતા રંગે હાથ પકડી લેવામાં આવ્યા છે. ઈસીબીની ટીમે કાર્યવાહી કરી હતી. ઘટના બાદ પોલીસ વિભાગમાં ખળભળાટ મચી ગયો છે અને આગળની તપાસ શરૂ કરવામાં આવી છે. મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં મહત્વપૂર્ણ પ્રગતિ થઈ છે. સ્ટીલ બ્રિજનું કામ પૂર્ણ થવાના આરે છે, જે પ્રોજેક્ટ માટે મોટું માઇલસ્ટોન ગણાય છે. ગુજરાતમાં રાજકીય ગરમાવો વધ્યો છે. આવનારી ચૂંટણીને ધ્યાનમાં રાખીને તમામ પક્ષો રણનીતિ ઘડવામાં વ્યસ્ત છે અને ઉમેદવારોના નામ પર મથામણ શરૂ થઈ છે. પ્રદૂષણ મુદ્દે સુપ્રીમ કોર્ટે કેન્દ્ર અને રાજ્ય સરકારોને કડક સૂચનાઓ આપી. પરાળી સળગાવવાના બનાવો અટકાવવા તાત્કાલિક પગલાં લેવાનો આદેશ આપવામાં આવ્યો.
ગ્રામ્ય વિસ્તારોમાં ફાઇવજી નેટવર્ક પહોંચાડવા કેન્દ્ર સરકાર દ્વારા વિશેષ મિશન શરૂ કરાયું છે. ડિજિટલ કનેક્ટિવિટી વધવાથી શિક્ષણ અને વ્યવસાયમાં લાભ થશે. ભારતીય રેલવેએ નવા વંદે ભારત એક્સપ્રેસ રૂટને મંજૂરી આપી. મુસાફરોને હવે વધુ ઝડપી અને આરામદાયક મુસાફરીનો લાભ મળશે. ભારતીય ક્રિકેટ ટીમે ટેસ્ટ મેચમાં શાનદાર પ્રદર્શન કર્યું. સ્પિન બોલરોએ વિરોધી ટીમને સસ્તામાં સમેટી દીધી અને મેચ પર મજબૂત પકડ બનાવી. આગામી આઈપીએલ સિઝન માટે ખેલાડીઓની નોંધણી પ્રક્રિયા શરૂ થઈ છે. વિદેશી ખેલાડીઓ પર મોટી બોલી લાગવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. દેશમાં યુવા ખેલાડીઓને આગળ લાવવા ખેલો ઇન્ડિયા ગેમ્સ શરૂ થયા છે. ગુજરાતના ખેલાડીઓએ પ્રથમ દિવસે જ શાનદાર પ્રદર્શન કરીને ગોલ્ડ સહિત અનેક મેડલ જીત્યા, જેના કારણે રાજ્યનું રમત જગતમાં ગૌરવ વધ્યું છે. અમેરિકામાં ફરી એકવાર સરકાર શટડાઉનની શક્યતા વધી છે. બજેટ મંજૂરીમાં વિલંબ અને રાજકીય ખેંચાતાણને કારણે સરકારી સેવાઓ પર અસર પડી શકે છે, જેના લીધે સામાન્ય નાગરિકોમાં ચિંતા ફેલાઈ છે.
મિત્રો, આગળના સમાચાર પહેલા જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો તરત જ કરી લો. અહીં તમને દરરોજ દેશ દુનિયાના તાજા અને એકદમ સાચા સમાચાર વિશ્વસનીય રીતે જોવા મળશે. પાકિસ્તાનમાં મોંઘવારી આકાશને સ્પર્શી રહી છે. લોટ, ખાંડ અને દાળના ભાવમાં ભારે વધારો થતાં સામાન્ય જનતા મુશ્કેલીમાં મુકાઈ છે અને સરકાર સામે અસંતોષ વધતો જાય છે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને નિપા વાયરસ અંગે વૈશ્વિક ચેતવણી જાહેર કરી છે. મુસાફરી દરમિયાન સાવચેતી રાખવા તેમજ આરોગ્ય વિભાગની માર્ગદર્શિકા પાલન કરવા લોકોને અપીલ કરવામાં આવી છે. જામનગરમાં નવી ગ્રીન હાઇડ્રોજન ફેક્ટરીનું લોકાર્પણ થયું. આ પ્રોજેક્ટથી પર્યાવરણ મૈત્રી ઉર્જા ઉત્પાદન વધશે અને ભારત સ્વચ્છ ઉર્જા ક્ષેત્રમાં વધુ મજબૂત બનશે. જીઓ કંપનીએ ગ્રાહકો માટે નવા અને સસ્તા ડેટા પ્લાન લોન્ચ કર્યા છે. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં ઇન્ટરનેટ વપરાશ વધારવા કંપનીએ આ નવી વ્યૂહરચના અપનાવી છે. વડોદરા નજીક નેશનલ હાઇવે પર ટ્રાવેલ્સ બસ અને ટ્રક વચ્ચે ભયાનક અકસ્માત થયો. ઘટનામાં બે લોકોના મોત થયા, જ્યારે અનેક મુસાફરોને ઈજા પહોંચી હોવાનું જાણવા મળ્યું છે. ગિરનાર રોપવેના ટિકિટ દર ઘટાડવાની માંગ ઉઠી છે. વધતા ભાવને કારણે પ્રવાસીઓમાં નારાજગી જોવા મળી રહી છે, જેને લઈને તંત્ર દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા છે. રાજકોટ એરપોર્ટ પરથી આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ શરૂ કરવાની કેન્દ્ર સરકાર તરફથી મંજૂરી મળવાની શક્યતા છે. આ પગલાંથી સૌરાષ્ટ્રના પ્રવાસીઓ અને વેપારીઓને મોટો લાભ મળશે. સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર છવ્વીસમાં ઇન્દોર ફરી એકવાર પ્રથમ ક્રમે રહે તેવી સંભાવના છે. સુરત પણ ટોપ શહેરોમાં સ્થાન મેળવવા માટે સ્વચ્છતા અભિયાનને વધુ ગતિ આપી રહ્યું છે. ડિજિટલ શિક્ષણને પ્રોત્સાહન આપવા નવી માર્ગદર્શિકા બહાર પાડવામાં આવી છે. આ નિર્ણયથી ગ્રામ્ય વિસ્તારોના વિદ્યાર્થીઓને ઓનલાઈન અભ્યાસની વધુ સુવિધા મળશે. રાજ્યમાં આરોગ્ય સેવાઓ મજબૂત બનાવવા નવી હોસ્પિટલ યોજના અમલમાં મુકાઈ છે. આધુનિક સાધનો અને વિશેષજ્ઞ ડોક્ટરો સાથે સારવાર વધુ સુલભ બનશે.
મહિલાઓના આર્થિક સશક્તિકરણ માટે નવી સ્વરોજગાર યોજના જાહેર કરવામાં આવી છે. આ યોજનાથી તાલીમ, લોન અને સહાય મળતા મહિલાઓ આત્મનિર્ભર બની શકશે. ભારતમાં સ્ટાર્ટઅપ ક્ષેત્ર સતત વિકસતું જાય છે. સરકારના સહયોગ અને રોકાણના કારણે યુવાનોમાં નવીન વિચારોથી વ્યવસાય શરૂ કરવાની પ્રેરણા વધી છે. ઓસ્ટ્રેલિયન ઓપનમાં મોટો ઉલટફેર જોવા મળ્યો. ડિફેન્ડિંગ ચેમ્પિયન સેમીફાઇનલ પહેલા જ બહાર થતા રમતપ્રેમીઓમાં આશ્ચર્ય અને નિરાશા બંને જોવા મળી. મિત્રો, આજે Sacho Samachar ચેનલ પર અમારા દર્શકોનો જબરદસ્ત પ્રતિસાદ મળી રહ્યો છે. રમેશભાઈ વાઘેલા અને હાર્દિકભાઈ સોલંકી આજે ખાસ ચર્ચામાં રહ્યા છે. તમે પણ હમણાં જ કોમેન્ટ કરો, કારણ કે કોમેન્ટ કરનાર દરેક દર્શકનું નામ અમારા વિડીયોમાં લેવામાં આવશે. ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને ઝડપદાર તથા સાચા સમાચાર માટે Sacho Samachar સાથે જોડાયેલા રહો.